એ જય માતાજી, જય માતાજી, ઓહો, જય માતાજી. તો બધા ચોટીલા પહોંચી ગયા છે. જય માતાજી. ચોટીલા આવી ગયા છે ભાઈ.
એટલે હવે ગેટે આવી ગયા અંદર. અંદર લો, અંદર લો. ઓલા બહાર રહ્યો ને. હા, તો ભાઈ આપણા આગળના ગેટે આવો તો મેન. હા, એ તો હારો હાર ચડીએ, પણ તું ઓલું લેતા આવજે.
ચોટીલા પહોંચી ગયા છીએ બધા.
ધજાને હાર બાર પહેરાઈ દેજે. હવે હવે એક લીંબુ મરચા ને પછી અગરબત્તી કરી નાખવાની.
કેટલા વાગે? પાંચ ને પાંત્રીસ થાય છે અને આપણે પહોંચી ગયા ચોટીલા.
તો વિડીયો બધા પૂરેપૂરો જોજો, તમને દર્શન પણ કરાવશું. જો બધું અત્યારે બધું બંધ છે અને આપણો સંઘ પાછળ આવે. જય માતાજી. થાકી ગયા એટલે અવાજ નહીં આવતો બધાનો. પણ એમના દર્શન કરવા માતાજીના ચામુંડમાના દર્શન કરશે એટલે બધો થાક ઉતરી જશે. તમે પણ કોમેન્ટ કરી દેજો બધા, જય ચામુંડમા. નવું મંદિર બની રહ્યું છે ભાઈ બીજું, આ એ ચામુંડમાનું જ છે, પણ જે ભુવા અમુક જે એમના માતાજી પ્રસંગ થયા હોય એમને બનાવડાવ્યું. તો સાચું સ્થાનક તો આપણે સામે દેખાય તે જ ચામુંડમાનું. તો પ્રસાદી લેવાની છે આપણે, તો કાયમ આપણે અહીંને જ પ્રસાદી લઈએ છીએ.
છે ને હમણાં જોઈએ ત્યાં દરવાજો ખુલ્લો, દરવાજો ખુલ્લો
ઠાકોર પ્રસાદ સેન્ટર. પ્રસાદી લઈ લીધી છે ભાઈ. મેન વસ્તુ એ છે ને.
લઈ લો ભાઈ, નાળિયેર પથ્થર લઈ લેજો ભાઈ. સ્ટેટસમાં થઈ ગયા છે.
તો આપણે ચોટીલા પહોંચી ગયા છીએ.
એ ભરે.
બધા
જય માતાજી.
જય માતાજી. જો બધા પહોંચી ગયા ભાઈ અને અડધા ઉપર ચડી ગયા.
ચાલશે ચાલશે હવે.
જય માતાજી. તો બધા દર્શન પૂરેપૂરો વિડીયો જોજો, આપણે દર્શન કરાવશું. તો ભાઈ ત્રણ ત્રણ દાડામાં જો પહોંચી ગયા ચોટીલા. પગમાં બોલા પડ્યા પણ ચાલ્યા, પણ એની શ્રદ્ધા હતી એટલે પહોંચી ગયા. તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં.
લે લે લે.
જય માતાજી.
ભલે જો આવા ના ચડી ગયું.
હડો,
જો હવે એટલે ચડી જવાનું. આ બાજુ
તો આપણે ઉપર ચડી રહ્યા છીએ. જો
પારી હેડો ટેકો લઈ.
ચાલીને ભાઈ તરત ઉપર ચડવું એ બહુ કાઠું વસ્તુ છે ભાઈ. જુઓ ગરદી છે નહીં બહુ.
લાઈવ દર્શન.
તમને દર્શન પણ કરાવશું બધા.
સવારના કેટલા વાગી ગયા છે? શું વાગી ગયા છે?
જુઓ તો નહીં વાગ્યા પણ હજુ સાડા સાડા પાંચ થયા, તો અમે ટાઈમે પહોંચી ગયા છીએ.
એટલે જ
તો ફાઇનલી ગબ્બર પર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો ઉપરનો વ્યૂ અને આપણા ભાઈબંધ છે.
ગાડીઓ
અમે જપા આપણે હાલો હવે.
જય હો.
હાલ મારી હાલ. મારા
ગબ્બર ઉપર પહોંચી ગયા છે બધા. દર્શન પણ કરી લીધા હે, તમને દર્શન કરાવી દીધા. તો વ્યૂ જુઓ બધા, વસ્તી કેટલી બધી વસ્તી, પબ્લિક મારતી નહીં ભાઈ. ચૌદસ છે તો પણ, તો પૂનમના દાડા તો ભરપૂર હશે. આ બધા વિડીયો શૂટિંગ કરી રહ્યા છે બધા અલગ અલગ,
હું તો તને ગોતતો હતો.
હું તને બધું
હું ના
એકબીજાના ગોતી રહ્યા છે. કેમ કે વસ્તી એટલી બધી એટલે ભાઈ ખોવી જાય. ઓ દીપાભાઈ મળી ગયા છે.
એ બધા ભેગા થઈ ગયા.
ઓ
ઓહો ભગત, આમ તો જો અને આવાજ. હા,
અમારી પેલા હેડે હેડે તો પણ હજુ હા યાર.
કાલા પોકી ગયા અમે.
જય માતાજી.
બસ હજી તો
લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં.